વડોદરા શહેરના પૂર્વ અને ઉત્તર વિસ્તારમાં ઉનાળાના પ્રારંભે જ પાણીનો કકળાટ થતા લોકોને પાણીની વ્યવસ્થા માટે પણ વલખા મારવાનો વખત આવ્યો છે. અનેક વિસ્તારોમાં પાણી માટે ટેન્કરોની માંગણી કરવામાં આવી હતી. ખાસ કરીને કોમ્પ્લેક્સમાં રહેતા લોકોની હાલત વધુ કફોડી બની હતી. કેટલાકે પાણીની ખાનગી ટેન્કરો મંગાવવી પડી હતી. વડોદરા ફાયર બ્રિગેડની પાણી વિતરણની કામગીરી પર પણ ખાસો એવો બોજો પડતા કામગીરી ખોરવાઈ હતી. રાયકા, પોઈચા અને ફાજલપુર લાઇનનું ઇન્ટરલિંક કરવા માટેની કામગીરી દરમિયાન બુધવારે 7.25 લાખ લોકોને પાણી મળ્યું ન હતું. ત્યારે બીજા દિવસે આજવા સરોવરથી શહેરને પાણી અપાતી 1500 મિલીમીટર લાઇનમાં ભંગાણ સર્જાતા ગુરુવારે સાંજે 7 લાખ લોકોને પાણી મળ્યું ન હતું, જેના કારણે લોકોએ પાણી વિના ટળવળવું પડ્યું હતું. જોકે શુક્રવારે સવારે પણ લોકોને પાણી નહીં મળે તેવી સ્થિતિ ઊભી થઈ છે. આજે પણ વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં લોકોને પાણી નહીં મળે. વડોદરાના પૂર્વ અને ઉત્તર વિસ્તારમાં ઉનાળાના પ્રારંભે જ પાણીનો કકળાટ થતાં લોકોને પાણીની વ્યવસ્થા માટે વલખા મારવાનો વખત આવ્યો છે. અનેક વિસ્તારોમાં પાણી માટે ટેન્કરોની માંગણી પણ કરવામાં આવી હતી. કોમ્પ્લેક્સમાં રહેતા લોકોની હાલત વધુ કફોડી બની છે. આ સાથે જ કેટલાકે પાણીની ખાનગી ટેન્કરો મંગાવવી પડી હતી. વડોદરા ફાયર બ્રિગેડની પાણી વિતરણની કામગીરી પર પણ ખાસો એવો બોજો પડતા કામગીરી ખોરવાઈ હતી.
અમારે 3 દિવસથી એવી સમસ્યા છે કે પાણી માટે વલખા માટે આ છોકરાઓ, બૈરાઓ બધા જ પીવાનું પાણી, નાહવાનું બી નહીં, પીવાનું બી નથી મળતું, અમને આવતું જ નથી નળમાં. અને આ જે કામ ચાલુ છે એનું પૂર્ણ કરતા નથી ને અધૂરું કામ મૂકેલું છે ને આવતા નહીં કોઈ બી કાર્યકર્તા આજે જોવા માટે.
અને આ પાઇપ તો ઓકે છે ને એ તો વાદે.
પાઇપ કમ્પ્લીટ છે પણ પાણી આવતું નથી એમાં, એટલે પાણીની સમસ્યા વધારે છે. પીવાનું પાણી તો અત્યારે છે જ નથી અમારે. 41 ડિગ્રીમાં આવું તાપમાન છે તો બી પાણી નથી મળતું અમને.
ટેકરનાથ વિસ્તાર છે, કિશનવાડી રોડ, અને એમાં છે હરિકૃપા, નારાયણધામ અને શિવધારાની લાઈનો જાય છે, પણ રોડ પર ઓકે લાઈન છે ને વારે ઘરે ચૂંટણી આવે છે ને ખોદે છે ને જતા રહે છે. મેન લાઈન સોસાયટીના અંદર ડેમેજ છે, ત્યાં ખોદતા નથી. મારે વિનંતી છે સરકારશ્રીને, સાહેબોને કે જે સોસાયટીના અંદરથી લીકેજ થયું છે ત્યાં ખોદાઈને પાણી ચોખ્ખું આવે, બહુ ગંદુ આવે છે ને અમારા વિસ્તારમાં બધા રહે છે, વારે ઘરે બીમાર પડી જાય છે. અને અમારા સુરુચિ પારમાં એક સિંધી હતો, કમ્પ્લેન કરવા ગયો હતો તો ત્યાં કોર્પોરેશન ઓફિસમાં એનું અટેક આવ્યું. એટલે પ્રભુ, મને એવું લાગે છે કે જ્યાં પાઇપ મળે ત્યાં ખોદીને જતા રહેવાનું ને લીકેજ ના હોય ને ત્યાં ખોદીને બતાવી દેવાનું, એ ખોટું છે. સોસાયટીની ગલી ગલીમાં ડેમેજ છે, પ્રેશર આપીને ચેક કરો, એટલી મારી વિનંતી છે.
હું અત્યારે 3 દિવસથી પાણી નહીં આવતું.
અત્યારે કેટલા દિવસથી પાણી નહીં આવતું? અને કઈ કઈ સોસાયટીમાં નહીં આવતું?
અને હરિકૃપા, ટેકરનાથ વિસ્તાર, ઝૂંપડપટ્ટી, પટેલ પાર્ક, મોતીનગર બધે નથી આવતું.
કેટલા લોકો આશરે રહેતા હશે?
લગભગ 2-3 હજાર તો હશે જ લગભગ.
સોસાયટીમાં ગંદુ પાણી બહુ આવે છે. આજે હરિકૃપા સોસાયટીમાં એમાં તકલીફ પાણીની જ છે બધી સમસ્યા. આ જઈ ખોદવાનું છે ત્યાં એ લોકો નહીં ખોદતા, અને જઈ નથી ખોદવાનું સારું પાણી મળે ત્યાં ગાડી ખોદી નાખ્યું. આજે અઠવાડિયાથી આ પાણીની સમસ્યા છે અમારે. વેચાતું પાણી લાવીને અમે પીએ છે. રાત્રે 700 રૂપિયાનું પાણી લાયા તારે અમે વાપર્યું. આજે 6, 7, 8 દાડાથી આ જ પાણીની સમસ્યા છે. અમારે ચોખ્ખું પાણી જોવે અને ફૂલ પાણી જોવે.
આ ઠેકેદાર મંદિર પાસે, જબરી મિલ પાસે હરિકૃપા સોસાયટી છે. હવે 4-5 દિવસ એટલું ખરાબ પાણી આવે છે કે અમે પોતે મેં માંદો છું અત્યારે. પહેલેથી ગંદુ પાણી અને પાણી પી પી અમે પોતે બધા માંદા છે. માથે 8 મહિનાનું છોકરું એ બી અત્યારે માંદું છે ને એટલું ખરાબ પાણી અમે અરજી નાખવા જઈએ પણ કોઈ સામેવાળો તૈયાર નહીં થતો અમારું.
શું માંગ શું છે હવે?
અમારે બધા ચોખ્ખું પાણી અને સારું પ્રેશરથી પાણી અમારે એટલી માંગ છે, બીજું કશું નહીં અમારે. એટલે અત્યારે ગરમી બી એટલી ચાલી રહી છે ને આ ઘરે ઘરે અમારે જગો મંગાવવા પડે પાણીના. રોજ અમારે બબ્બે ત્રણ ત્રણ જગો મંગાવવા પડે પાણીના.
પાણી આવતું નથી, 8 દિવસની એ ચાલે છે. અમારે ચોખ્ખું પાણી જોઈએ પ્રેશરમાં. શું ટેન્કરો કેટલી મંગાવવાની પૈસાથી અમારે?
કેટલા ટાઈમથી આવે છે?
હે, બહુ એ તો આવે જ છે, પણ શું કરવાનું?
કેટલા સમયથી આવું પાણી?
પણ અમને એકદમ નહીં આવતું, આવતું જ નથી. શું બસ અમારે ચોખ્ખું પાણી જોઈએ, બીજું કંઈ જોતું નથી.